નાગરિક સંઘર્ષ મંચના તાપનદાસ ગુપ્તા અને તેમની ટીમ દ્વારા અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પાસે નાગરિકો પાસે સહી કરાવી અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે. દાંડિયા બજાર બ્રિજ અને અકોટાને જોડતા પુલ પાસેના અકોટા તરફ રોડ પર ચાલતું કામ ઝડપથી પૂરું કરવા તથા કામના કારણે સિગ્નલ લાઇટ અને ટ્રાફિક વ્યવસ્થામાં ગેરવ્યવસ્થાને લઈને નાગરિકો પાસે સિગ્નેચર કરાવી વડોદરા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે. દાંડિયા બજાર બ્રિજ અને અકોટાને જોડતા પુલ પાસે વડોદરા કોર્પોરેશન દ્વારા લગભગ દોઢ મહિનાથી કોઈ અજ્ઞાત રિપેરિંગની કામગીરી ચાલી રહી છે. જે અન્વયે એ ચાર રસ્તા પર મૂકેલ સિગ્નલ લાઇટ બંધ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, ત્યાં ટ્રાફિક નિયમન માટે કોઈ અન્ય જોગવાઈ પણ કરેલ નથી. તેથી આવતા જતા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ રસ્તો વડોદરા ઓલ્ડ સિટી અને વડોદરા પશ્ચિમ વિભાગને જોડતો મહત્વનો રસ્તો છે, જ્યાં દિવસ દરમિયાન સતત ટ્રાફિક રહેતો હોય છે અને ઓફિસ આવતા જતા વાહન ચાલકોનો ખૂબ જ ટ્રાફિક રહેતો હોય છે. પણ લગભગ એક માસથી રિપેરિંગની કામગીરી ચાલુ હોવાને કારણે આ અતિ ટ્રાફિકવાળા રસ્તા પર ખૂબ જ અવ્યવસ્થા જોવા મળી રહી છે અને જે રીતે સલામતીની જોગવાઈ હોવી જોઈએ તે નથી, જેના કારણે વાહન ચલાવનારને સતત ડર રહે છે કે કોઈ અકસ્માત કે અનહોની સર્જાય નહીં. એ રસ્તા પર સવારે 8થી 11 અને સાંજે 5થી 7 દરમિયાન ટ્રાફિક બેકાબૂ બની જાય છે, જેને લઈને નાગરિક સંઘર્ષ મંચ દ્વારા સહીની ઝુંબેશ ચલાવી વડોદરા મ્યુનિસિપલ કમિશનર તેમજ શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે.
છેલ્લા દોઢ મહિનાથી આ કામ ચાલે છે. આ એક આશ્ચર્યની વાત છે કે એક આટલું કામ પૂરા કરવામાં દોઢ મહિનો લાગે. અહીંયા આગળ જ્યારથી કામ ચાલુ થયું છે ત્યારે ઘડી આ તમે જુઓ, ટ્રાફિકનું નિયમન બંધ છે. કેવું ભયંકર ક્યાઓસ થઈ રહ્યા છે. ઓફિસ આવર્સમાં અહીંયા આખું જામ થઈ જાય છે. કોઈ કરતાં કોઈ છે નહીં, ટ્રાફિક પોલીસ નથી, કોઈ તંત્ર જાગૃત નથી. કોઈ પણ એક્સિડન્ટ થઈ જાય એના માટે જવાબદાર કોણ? લોકોને ચાલીને જ્યારે ક્રોસ કરવું પડે ત્યારે એને આમ ગભરામણ થાય છે. નાના બાળકો રસ્તા ક્રોસ કરે ત્યારે ગભરામણ થાય છે. સ્કૂલે જતા બાળકોને તકલીફ પડે છે. આ પરિસ્થિતિની અંદર વડોદરા નાગરિક સંઘર્ષ મંચ દ્વારા આજે અહીં ચાર રસ્તા ઉપર સહી ઝુંબેશ કરી રહ્યા છે. આ સહી ઝુંબેશ એટલા માટે કરી રહ્યા છે કે ઊંઘતા જે તંત્ર છે એ જાગે. એક તરફ તમે જેતલપુર બ્રિજ બંધ કર્યો છો, લાલબાગ બ્રિજ બંધ કર્યા છો, ચારે બાજુના ટ્રાફિક આ અહીંયાથી પસાર થાય છે. પહેલાં તમે આ બધું વ્યવસ્થા કરો, પછી તમે બીજા બધે કામ કરો. એકસાથે બધું ખાવા જઈએ તો ના ચાલે. આ જે તંત્રની બેદરકારી છે, નિષ્કાળજી છે, એના સામે આજે અમે સહી ઝુંબેશ કરીએ છીએ કે આ કામ જલ્દી પૂરું કરવામાં આવે અને આ ટ્રાફિક જે પોલીસ દ્વારા એના અહીંયા મૂકીને આ ટ્રાફિકનું નિયમન વ્યવસ્થિત કરવામાં આવે. આ માંગણી સાથે આજે અમે અહીંયા સહી ઝુંબેશ કરી રહ્યા છે.
તપનભાઈ, એક બાજુ વડોદરામાં સ્માર્ટ સિટી કહેવામાં આવે છે અને કરોડોના બજેટો પાસ કરવામાં અને તંત્ર અને કોન્ટ્રાક્ટરને એની બાજુ ફાયદો કરવાનો, કેટલું યોગ્ય હોય છે આ વાત?
ના ના, એ તો ભ્રષ્ટાચાર તો વર્ષોથી અહીંયા માજા મૂકી છે.
આ જાણી આપ તમે એક એક વસ્તુ જુઓ ને, બોટકાંડ જુઓ અથવા તો વિશ્વામિત્રી નદીમાં જે દબાણો થયેલા છે જેના કારણે પૂર થઈ રહ્યું છે. આજે પૂરની વાત કરીને નદીનું ડાયવર્શનની વાત ચાલી રહ્યા છે, પરંતુ આ જે દબાણો છે એને ખસેડવાની વાત નથી કરી રહ્યા.
હવે તો દબાણોમાં પોલીસ તંત્રને આગળ કરવામાં આવે છે.
ગરીબ ગરીબ
દબાણ શાખાના અધિકારીઓ જે કોન્ટ્રાક્ટરમાં કામ કરે છે એ લોકોને આગળ નહીં કરતા સાહેબ.
એક્ઝેક્ટલી આ જ પ્રશ્ન છે. લારી ગલ્લાવાળા ગરીબ લોકોને રોજગારી દેખાય તમને દબાણના નામે, પરંતુ જે મોટા મોટા બિલ્ડરો આ નદી ઉપર દબાણ કરીને બેઠા છે એને કશું દેખાતું નથી. અને એટલે જ વારંવાર વરસાદ આવે ત્યારે રસ્તા ભૂવા પડે, એનું રિપેરિંગ થાય, એક કામને 10 વખત કરવામાં આવે. આજે ડિવાઈડર છે, ક્યારે તોડે ક્યારે બનાવે. આમાં વાત સ્પષ્ટ છે, આ કોઈના કોઈ એમના જે માનીતું અને જાણીતું જે કોન્ટ્રાક્ટર છે એને લાભ કરાવવા માટેના આ બધું કરતા હોય છે. બ્રિજો તૂટી જાય છે. જે મેટ્રો ટ્રેનની આખી બ્રિજ, આખું બાંધકામ સુરતમાં થઈ રહ્યું છે એ બેસી ગયું છે, એના કરતાં ખરાબ શું હોઈ શકે? એટલે જ આ કામ જે અહીંયા ચાલે છે એ તાત્કાલિક પૂરું થાય અને લોકોને આ તકલીફ ના થાય એ માટેની અમે આ સહી ઝુંબેશ આજે હાથ ધરી છે.